હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ આ વિડીયોની અંદર. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? જેથી અને બાજુમાં આવેલા નોટિફિકેશન તમે ઓન કરો, જેથી તમને અવનવા ધોરણ આઠના વિડીયોની નોટિફિકેશન મળી શકે. અને સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો ટાઈપિંગ સાથેનું જ પેપર છે, એટલે તમને કોઈ ચિંતાનો વિષય નહીં રહે. અને હા, આપણું એંસી ગુણનું પેપર છે. જો તમને કઈ રીતે પ્રશ્ન પૂછ્યો છે, પ્રશ્ન એક, આપેલ ફકરાનું વાંચન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. છ માર્ક્સમાં છે કે આણંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા. જૂની ખખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી. ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. પતરાના પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીંગડા મારેલી ખુલ્લી ખડકી રહેતી. અંદર એક ફાટેલ તૂટેલ સાદડી પર જુમો ભીસતી પોતાનો હોકો ગગડાવતો બેઠો હોય. જુમાએ સોના રૂપાના વાસણથી માંડીને ઠીકરાની ફૂટેલી હાંડલી સુધી બધા જ તડકા છાંયડા જોઈ લીધા હતા. જન્મ્યો ત્યારે શ્રીમંત મા બાપને ત્યાં એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. હજી એને સાંભળતું હશે કે પોતે દસ વર્ષનો થયો ત્યારે હાથી પર બેસીને પરણવા નીકળેલો. એ વખતે તેણે શોખ ખાતર એક પાડો પાળેલો. તો એમાંથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. જુમો કોના ઉપર બેસી પરણવા ગયો હતો? જુમો હાથી ઉપર બેસી પરણવા ગયો હતો. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવતી એવી પણ હોય છે કે સર, પ્રથમ પરીક્ષાના સરસ મજાના પ્રથમ પરીક્ષાના જે પેપર સેટ છે, પેપર સેટ સોલ્યુશન સાથેના, એ અમને મળશે? તો મળશે જ ને. હજી તમને ગુજરાતીમાં પણ તકલીફ હોય તો ધારા મેડમના વિડીયો મળશે. પછી ક્યાં વાત રે મિત્રો, તમે ચિંતા હું કામ કરો છો? જો શું મળશે? ધોરણ આઠના પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન બે હજાર ચોવીસ, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો મળશે બધા થઈને. તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં ડાઉનલોડ કરો, જેમાં નીચેની બધી જ માહિતી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષા માટે પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, સ્વાધ્યાય પોથી, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરો. આ પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને બધા જ પેડ પ્લાન મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તમારું ધોરણ આઠમું છે તો આઠમું સિલેક્ટ કરી વિષય વાઇઝ, પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકો, અથવા શાળા મિત્ર હોય ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમને અહીંથી જ બધું મળી જશે, ટાઈમ ટેબલ ને બધું ફ્રી મટીરિયલમાં બધું મળી જશે. ચાલો મિત્રો, શરૂ કરી દઈએ પછી ફરી પાછા આગળ. શ્રીમંત શબ્દનો સમાનાર્થી શબ્દ લખો. ધનવાન, અમીર. આપેલ ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તડકા છાંયડા જોવા, જીવનમાં સુખ દુઃખમાંથી પસાર થવું. જુમાએ જીવનમાં અનેક તડકા છાંયડા જોયા હતા. જુમો પહેલા અમીર હતો કે ગરીબ? શેના આધારે કહી શકાય? તો જુમો પહેલા અમીર હતો, કારણ કે જ્યારે જુમો જન્મ્યો ત્યારે ઘરમાં શ્રીમંતાઈ હતી. ઘરમાં તે લાડથી એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો, એ હાથી પર બેસી પરણવા નીકળેલો. એની શ્રીમંતાઈના વખતમાં એને અનેક મિત્રો હતા અને આના પરથી કહી શકાય કે જૂનો જુમો પહેલા અમીર હતો. પ્રશ્ન બે નું પહેલું, તમે જોયેલા બજારનું વર્ણન કરો. તો બજારમાં દરેક પ્રકારની વસ્તુઓ મળે છે. બજારમાં મોટી મોટી દુકાનો, કોમ્પ્લેક્સ અને મોલ હોય છે. મોટી હોસ્પિટલ, લેબોરેટરી અને દવાની દુકાનો હોય છે. વાહનો પાર્ક કરવા માટે અલગથી સુવિધા હોય છે. બજારમાં કોઈ પણ વસ્તુ પૂરતા જથ્થામાં મળી રહે છે. બજારમાં વિવિધ નાસ્તાની દુકાનો પણ હોય છે. બસ સ્ટેશન, રેલવે સ્ટેશન વગેરેની સુવિધા પણ બજારમાં હોય છે. બજારમાં શાકભાજી, ફળો અને વિવિધ વસ્તુઓની લારી પણ જોવા મળે છે. બજારમાં સવારના સમયે અને સાંજના સમયે લોકો ખરીદી કરવા આવે છે, તેથી વધારે ભીડ થાય છે. બજારમાં મોટી હોટલો અને સિનેમાગૃહો પણ હોય છે. તમારી રીતે મિત્રો લખી શકો છો. ચલો, અધૂરો સંવાદ પૂર્ણ કરો. વૈભવી, ભાવિક તું તો વાંચવા બેસી ગયો, પણ મને તારા વગર રમવું ગમતું નથી. ખાલી જગ્યામાં આપણે પણ મૂકશું. ભાવિક, પણ મારે તો હજી વાંચવું છે, રમવું નથી. વૈભવી, શું વાંચવું છે તારે? ભાવિક, ચોપડીઓ. વૈભવી, કઈ ચોપડીઓ? અકબર બિરબલની વાર્તાની અને પરીઓની વાર્તાની ચોપડીઓ. તો મિત્રો રંગ બદલેલો છે ત્યાં તમારે જવાબ મૂકવાના થાય. આવી રીતે તમને કોઈ પણ સંવાદ પૂછે. આપેલ ટિકિટને આધારે પ્રશ્નોના જવાબ આપો. જીએસઆરટીસી ગાંધીનગર ડેપો, ગાંધીનગરથી રાજકોટ નોનસ્ટોપ બસો કિલોમીટર બધું. મુસાફરે મુસાફરી કરેલ મહિનાનું નામ આપો. સપ્ટેમ્બર, કારણ કે સોળ નવ ત્રેવીસ. અહીં પીએમ શબ્દનો શું અર્થ દર્શાવે છે? તો બપોર પછીનો સમય, એટલે કે બપોરના બાર વાગ્યાથી રાત્રિના અગિયાર કલાકને ઓગણસાઠ મિનિટનો સમય ને પીએમ દર્શાવાય. આ બસ કયા ડેપો પરથી ઉપડશે? ગાંધીનગર. મુસાફર કેટલા કિલોમીટરની મુસાફરી કરશે? બસો કિલોમીટરની. એનો સીટ નંબર કેટલો છે? પચીસ.
ચલો, પાઠના આધારે પ્રશ્નો પૂછશે આપણને. હવે ગાંધીનગરને ગ્રીન સિટી તરીકે કેમ ઓળખવામાં આવે છે? તો ગાંધીનગરના કુલ ત્રીસ સેક્ટરના માર્ગો વિભાજિત થયેલા છે. મિત્રો, વિડીયો પોસ્ટ કરીને લખી શકશો, આવી રીતે તમને પૂછશે. દરેક વખારના તાંબાના પતરામાં જગડુ શાહે શું લખાવ્યું હતું? શા માટે લખાવ્યું હતું? વિડીયો પોસ્ટ કરીને લખી શકો છો. ચાલો, કુંવરનું મૃત્યુ સી રીતે થયું હતું? તો મિત્રો સાત માર્ક્સ કેમ છે? કારણ કે ત્રણેય સવાલના બબે માર્ક્સ અને આનો એક માર્ક્સ. ઝવેરચંદ મેઘાણીને ગાંધીજીએ કયું બિરુદ આપ્યું હતું? રાષ્ટ્રીય શાયરનું. ચલો, બે ત્રણ વાક્યમાં જવાબ લખો. માની મમતાને ન પામી શકનાર માટે કવિ કયો શબ્દ વાપરે છે? અભાગી. ખેડૂત અને એના બળદો શાનાથી શોભી રહ્યા છે? તો ખેડૂતો એના માથે બાંધેલા લીલા રંગના કસબી ફેંટાથી અને એના બળદો એની કોટે બાંધેલ ઘૂઘર માળથી શોભી રહ્યા છે. ધૂળીએ માર્ગ એટલે શું? આ માર્ગે ચાલવાના કયા કયા લાભ કવિ ગણાવે છે? તો વિડીયો પોઝ કરીને લખી શકો છો. કવિ માત્ર એક જ ચિનગારી શા માટે માંગે છે? તો એક જ ચિનગારી માંગે છે કારણ કે જ્ઞાનની એક જ ચિનગારીથી સમગ્ર જીવન પ્રકાશિત થઈ જાય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ફળ વેચનાર માણસની ઉદારતા તમારા શબ્દોમાં વર્ણવો. મંદોદર ખાને ગામ લોકોને શું કહીને શાંત પાડ્યા? તમને ગમતા પ્રાણી માટે શું શું તમે કરો છો? ગાંધીનગરના માર્ગોની શી વિશેષતા ધરાવે છે? રેડી? તો આવા મિત્રો, આવા તમારે અનેક પેપરો જોવા હોય તો આપણી એપ્લિકેશન મેં કીધું અત્યારે ડાઉનલોડ કરી પેડ કોર્સમાં તમારા ધોરણના પેડ પ્લાન લઈ લો, તો ત્યાં તમને મળી જશે. ચલો, પ્રશ્નોના જવાબ આપો. જીવન ખર્ચી નાખવું એટલે શું કરવું? તો નાના મોટા કાર્યો કરવામાં જીવન પૂરું કરી દેવું. કવિના મતે મનુષ્યનું જીવન કેવું હોવું જોઈએ? સાદું અને સાત્વિક. વર્ષા આવી રહી છે તે શાના આધારે કહી શકાય? તો ઉત્તર દક્ષિણ દિશામાંથી વાદળા આકાશમાં ચડી આવ્યા છે અને આકાશમાં ઝીણી ઝીણી વીજળી ચમકી રહી છે, આના આધારે કહી શકાય વર્ષા આવી રહી છે. ચલો, એકસો પચાસ થી બસો શબ્દોમાં નિબંધ લખો. જીવનમાં શિસ્તનું મહત્વ. મિત્રો, આ નિબંધ આપણે મોટો દર્શાવ્યો છે, જેમાંથી તમને જેટલું યાદ રહે એટલું તમે લખી શકશો. શિસ્તના બે પ્રકાર, આંતરિક અને બાહ્ય શિસ્ત, બરાબર? તો આ આખી પીડીએફ તમને એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર? વિડીયો પોસ્ટ કરીને લખતું જવાનું, બીજું શું હોય, બરાબર? શિસ્તને કારણે સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, ગાંધીજી આજે પણ આપણે યાદ કરીએ છીએ. મારો પ્રિય તહેવાર, તો વિદ્યાર્થી મિત્રો દિવાળી આવી જ રહી છે, આપણે દિવાળી વિશે જ લખી નાખવાનું, બરાબર? દિવાળી આવી, દિવાળી આવી, નવા વર્ષની વધાઈ લાવી, એટલું તો આપને આવડી જાય. હા સર, કેમ ન આવડે? આવડે જ ને, તહેવારોનો રાજા છે. અને માતૃ પ્રેમ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, કારણ કે પાઠમાં પણ આવે છે, એને આધારે પૂછી શકે.
આપેલ જાહેરાતનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. દીપકમલ ફર્નિચર શોરૂમ ખરીદનારને વળતરનો લાભ કેવી રીતે પ્રાપ્ત થશે? તો ખરીદનારને વળતરનો લાભ હોમ ડિલિવરી ફ્રી મળીને પ્રાપ્ત થશે. દીપકમલ ફર્નિચરની શી શી વિશેષતાઓ છે? તો વિશેષતાઓ વિશાળ શોરૂમ, વ્યાજબી ભાવ, વિશેષ વળતર, હોમ ડિલિવરી ફ્રી, આકર્ષક ડિઝાઇનમાં વિવિધ ફર્નિચર. મોબાઈલ નંબરથી ગ્રાહકોની શી શી મદદ મળશે? તો મોબાઈલ નંબરથી ગ્રાહકને ફર્નિચરના શોરૂમને લગતા કોઈ પણ પ્રશ્ન હશે તે પૂછી શકાશે. તેમજ જો કોઈ ફર્નિચરની વસ્તુમાં ખામી હોય તો શોરૂમમાં ફોન કરી શકાશે. વિશેષ વળતરનો લાભ ક્યારે મળશે? દિવાળી પર રોકડેથી ખરીદી પર મળશે. હોમ ડિલિવરી માટે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો કંઈ પણ રૂપિયા ચૂકવવા નહીં પડે, કારણ કે હોમ ડિલિવરી કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો કે તદ્દન ફ્રી છે. ચલો, નીચેનામાંથી કઈ બાબત સાથે સુસંગત નથી? તો વિનય શાહ, કારણ કે કેયુર પટેલ છે એમના માલિક. ચલો, આપેલ કાવ્યના ભાવાર્થ પરથી કાવ્ય પંક્તિ લખો. તો આજે મારે આંગણે ખૂબ જ આનંદ છે, ઉત્તર દક્ષિણ દિશામાંથી. તો શું લખશું? ઉત્તર દક્ષિણથી ચડી વાદળી રે લોલ, ઝીણી ઝીણી ઝબૂકે છે વીજ જો, આજ આનંદ મારે આંગણે રે લોલ. ચલો, હવે કાવ્ય પંક્તિનો ભાવાર્થ લખો. ઠંડીમાં મુજ કાયા થતરે ખૂટે ધીરજ મારી, વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક જ ચિનગારી, મહાનલ એક જ દે ચિનગારી. તો લખી શકશો? ચાલો, જોડણી સાચી વિશ્વાનલ, ચિનગારી સાચી જોડણી આ છે ત્રણમાંથી તમારે. સમાનાર્થી આનંદ, ખુશી, ઉલ્લાસ, ઉમંગ. વાક્ય વરસાદ વરસવાથી ખેડૂતોમાં આનંદ વ્યાપી ગયો છે. વિરુદ્ધાર્થી માન તો અપમાન. રામજીભાઈ સરપંચની ચૂંટણી જીતતા લોકો માનથી બોલાવવા લાગ્યા. ચલો, શબ્દકોશના ક્રમમાં ગોઠવો. આનંદ, ઠંડી, પ્રાર્થના, વિશ્વાનલ, શ્રીમંત. રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં વાપરો. જીભ કપાઈ જવી, બોલવાની હિંમત ન થવી. ખોટું બોલતા તારી જીભ કપાઈ ન ગઈ. ચલો, વાક્યનો પ્રકાર ઓળખો. જુમો લોકો પાસે બૂમા પડાવે છે, પ્રેરક વાક્ય. વ્યંજન અને સ્વરને જોડી શબ્દ બનાવો. તણ ખ ઓ, તણખો. ચલો, એક પ્રત્યયથી બનતો શબ્દ સાંસ્કૃતિક જેવા બીજા શબ્દો બનાવો. પ્રાકૃતિક, વાર્ષિક, આર્થિક, સામાજિક વગેરે. શબ્દ માટે એક શબ્દ. રાજ્યનું વડું મથક પાટનગર. સંધિ કરો. મહાવતા અનલ, મહાનલ. સંધિ છોડો. દેવાલય, દેવતા આલય. અલંકાર ઓળખો. કામિની કોકિલા કેલી કુંજન કરી, વર્ણાનુપ્રાસ અલંકાર. અર્થભેદ સમજી અર્થ આપો. પાણી એટલે જળ. જો જમણી બાજુ ઈ હોય એટલે કે દીર્ઘ ઈ હોય તો જળ, અને પાણી એટલે કર થાય જો રસ્વ હોય તો.
સરખા પ્રાસવાળા શબ્દો આંક, રાંક, ખોટ, નોટ. તો આવી રીતે સરસ મજાનું પેપર સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો જોયું, બરાબર? આપણી પાસે આ કોઈ એક જિલ્લાનું પેપર આવ્યું છે, ખબર નથી કયા જિલ્લાનું છે, પણ બહુ સરસ છે, મને બહુ મજા આવી અને સોલ્યુશન કરીને તમારી સાથે શેર કર્યું. તો આવી રીતે ઘણા બધા જિલ્લાના પેપરો છે એ આપણે અહીંયા પેડ કોર્સની અંદર મૂકેલા છે, તો વહેલી તકે તમારે મેળવી લેવા અને બધાને આમાંથી મોટાભાગનું પૂછાય, એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક. ખાસ ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દો અને તમને કોઈ પણ વિષયમાં હજી ડાઉટ હોય તો તમારા ધોરણમાં જઈ અને વિષયના વિડીયો જોઈ લો, ડાઉટ સોલ્વ કરી લો અને તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.